ડભોઈમાં નવરાત્રીનો માહોલ, ત્રીજા દિવસે એપીએમસી ગ્રાઉન્ડમાં ગરબાની જમાવટ. ડભોઈ નગરીમાં નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને ત્રીજા દિવસે જ સમગ્ર નગરમાં ગરબાનો માહોલ પૂરજોશમાં જામ્યો છે. શહેરના એપીએમસી મેદાન ખાતે મા ગઢ ભવાની દ્વારા આયોજિત દર્ભાવતી કલ્ચરલ ગ્રુપના ગરબા મહોત્સવમાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ અને દર્શકો ઉમટી પડ્યા હતા. ત્રીજા નોરતે જ ગરબાની રમઝટ એવી જામી કે ખેલૈયાઓના પગ થનગની ઉઠ્યા અને આખું મેદાન તાલીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું. આ વર્ષે પણ ગરબાના આયોજકોએ પરંપરાગત નિયમોનું પાલન કરવાનું ફરજિયાત બનાવ્યું. ખેલૈયાઓ અને પ્રેક્ષકો માટે કપાળ પર તિલક કરવું અને પારંપરિક પોશાક, ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો અનિવાર્ય છે. આ પરંપરાએ ગરબાના આયોજનમાં એક વિશેષ આધ્યાત્મિકતા અને સાંસ્કૃતિક માહોલ ઉમેર્યો છે. સ્થાનિક લોકોમાં એવી દ્રઢ આસ્થા છે કે ડભોઈ નગરપાલિકાની ચાર દિશાઓમાં બિરાજમાન ચાર દેવીઓ સમગ્ર નગરનું રક્ષા કવચ બનીને બેઠી છે. આ દેવીઓના આશીર્વાદથી નવરાત્રિના 11 દિવસો કોઈ પણ વિઘ્ન વગર સુખરૂપ રીતે પસાર થશે. શ્રદ્ધા દરેક ભાવિકોના મનમાં જોવા મળી રહી છે. ઢોલના તાલે અને તબલાના થાપ સાથે ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે, જે જોઈને લાગે છે કે ડભોઈના ગરબા મહોત્સવ પોતાની આગવી ઓળખ સ્થાપિત કરી ચૂક્યો છે.